હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજા મજામાં છો? અને આજના બ્લોગમાં ફરીવાર તમારું સ્વાગત છે. કારણ કે આજે મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિની મહાશિવરાત્રિની તમને હાર્દિક હાર્દિક શુભકામનાઓ મારા તરફથી. અને બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે અમે જવાના છે એક મહાદેવના મંદિરે દર્શન કરવા, તો ત્યાંનો અમે વિડીયો બનાવશું અને તમને દેખાડશું. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોની અંદર. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.
થાય. એમ રાખે એમ એમ રાખે એમાં ખબર પડે. બોલા.
આ છે મહાદેવજીનું મંદિર, તમે જોઈ શકો છો અને દર્શન કરી લેજો. અને અમે આવે છે મહાદેવના મંદિરે. આ છે પૂજા પાઠનું આયોજન કરેલું ને આ બાજુ છે અમારા બજરંગબલી હનુમાન દાદા, તમે જોઈ શકો છો. આ બાજુ આ બાજુ છે એનું સ્થાન ગ્રહણ કરેલું. હજુ બન્યા રહેજો બ્લોકમાં.
મહાદેવના મંદિર તરફથી આવીએ ત્યાં તો જોયું તો ભાઈ સાહેબ ડીજેના સ્પીકરો મૂકેલા હતા અને આમાં કોપીરાઇટ આવશે એના કારણે મેં અવાજ ઓછો કરી મૂક્યો છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર નાના નાના ભૂલકાઓ કેવો ડાન્સ કરે છે, તમે જોઈ શકો છો. આ બાજુ જતો હતો ત્યાં તો ભાઈ સાહેબ લાઇટ ફિટિંગનું કામ ચાલુ હતું. ભજન થોડી વારમાં ચાલુ થઈ ગયા પછી મેં સાંભળવાનું ના વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. ત્યાં બોલાય એમ નહોતો એટલે વોઇસ ઓવર કરી દીધું છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણને લોકો શું કે એના માટે આપણે વિડીયો જ ખાલી ઉતારે છે, કારણ કે બ્લોગ તો પહેલી વાર બનાવ્યો છે એટલે શરમ તો આવવાની જ ભાઈ લોકો, કે હર કોઈ યુટ્યુબરને પહેલો બ્લોગ બનાવતા થોડી થોડી શરમ આવે, પછી ન આવે. તમે બ્લોગ વિડીયોમાં જોઈ શકો છો અમુક લોકો ભજન કરે છે, તમે જોઈ શકો છો. મેં વિડીયો બનાવવાની શરૂઆત આજથી જ કરી દીધી છે મહાશિવરાત્રિના દિવસથી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે તમે ભજન સાંભળી શકો છો, કારણ કે હવે કોપીરાઇટ આવે કે ન આવે એનાથી મારે કોઈ મતલબ નહીં. મેં વિડીયો બનાવવાની કોશિશ કરી છે, કારણ કે જોઈ શકો છો તમે તબલા અને તે બધું કેવી રીતે વગાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણને આવડે કે ન આવડે, આપણે પણ શીખવું ખૂબ જ જરૂરી હોય છે, જેથી કરીને કોઈક દિવસ આપણને પણ કામ લાગે. જોઈ શકો છો તમે, જોયું ને? હા, વાહ, કેટલું સુંદર લાગે છે. વાહ ભાઈ વાહ, ગુડ.
હું આવતો રહ્યો છું ઘરે, કારણ કે મોબાઈલમાં ચાર્જર નહોતું એટલે વિડીયો બનાવવાનો કોઈ મેળ ના આવ્યો. કારણ કે હવે હું ઘરે આવતો રહ્યો છું અને ઘરે આવીને હવે વિડીયો એડિટ કરી અને પછી નાખી દઈ સવારમાં. તો આજના બ્લોગમાં એટલું જ. મળે છે ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.